Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 19મા અઠવાડિયાનો બુધવાર. ધર્મસભા આજે સંત પોન્શન અને સંત હિપોલિથના પર્વો ઉજવે છે. આજના શુભ સંદેશમાં ઈસુ અપરાધ કરનાર સાથે કેવી રીતે વર્તવું તેના ત્રણ પગથિયાં બતાવે છે. ઈસુને પાપીના મરણમાં જરાય રસ નથી, પાપના મરણમાં રસ છે. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય 18, કડી 15થી 20.
જો તારો ભાઈ કંઈક અપરાધ કરે તો તેને મળીને એકાંતમાં તેની ભૂલ સમજાવજે. જો તે તારું સાંભળે તો તે તારા ભાઈને પાછો રસ્તે આણ્યો સમજજે. પણ જો તે તારું ન સાંભળે તો બીજા એક બે જણને તારી સાથે લઈને જજે, જેથી બે ત્રણ સાક્ષીઓની રૂબરૂ વધુ પુરવાર થઈ શકે. અને જો તે તેમનું પણ સાંભળવાની ના પાડે તો ધર્મસંઘને વાત કરજે. અને જો તે ધર્મસંઘનું પણ સાંભળવાની ના પાડે તો પછી તું એને વિધર્મી કે જકાતદાર જેવો જ ગણજે. હું તમને ખાતરીથી કહું છું કે જેની જેની તમે પૃથ્વી ઉપર બંધી કરશો તેની ઈશ્વર તરફથી પણ બંધી કરવામાં આવશે, અને જેની જેની તમે પૃથ્વી ઉપર છૂટ આપશો તેની ઈશ્વર તરફથી પણ છૂટ આપવામાં આવશે. વળી હું તમને કહું છું કે તમારામાંથી બે જણ કોઈ પણ માગણી કરવામાં એકમત થશે તો તે માગણી પરમપિતા મંજૂર રાખશે. કારણ જ્યાં બે કે ત્રણ જણ મારે નામે ભેગા થયા હોય ત્યાં હું તેમની સાથે હોવાનો જ.
Sneh na Spandan, Spandan.
ઈસુ સંઘ અથવા સમાજને સુદૃઢ બનાવવાની પ્રાયોગિક ચાવીઓ બતાવે છે. સંઘનો સભ્ય મારો ભાઈ છે. આ ભાઈ મારી લાગણીને ઠેસ પહોંચાડે તો મારો અધિકાર છે કે હું તે ભાઈને એકાંતમાં મારી ઘવાયેલી લાગણી વ્યક્ત કરું. એકાંતમાં એકમેકની મુલાકાત નિષ્ફળ જાય તો બે ત્રણ વડીલોની હાજરીમાં આ ભાઈ પાસે મારી ઘવાયેલી લાગણી રજૂ કરી શકાય. બે ત્રણ વડીલોની અમાન્ય રાખીને આ ભાઈ સાંભળે તો તો ઉત્તમ. જો આ ભાઈ બે ત્રણ વડીલોને લેખામાં ના લે તો પછી ધર્મ વિભાગના પુરોહિતને દરમિયાનગીરી કરવાનું કહી શકાય.
પુરોહિત આ ભાઈને એણે જે કર્યું છે તે હકીકતથી સભાન બનાવે. જો આ ભાઈ પુરોહિતનું પણ ના સાંભળે તો એની સાથે અબોલા લેવાના અને સમાજ સાથેનો એનો સંબંધ કાપી નાખવાનો. આ રીતે એને એકલો પાડવામાં એને સજા કરવાનો ઈરાદો નથી, પણ એને સભાન કરવાનો ઈરાદો છે કે જ્યારે એ ભાઈની લાગણીઓ ઘવાય છે ત્યારે એને કેવું લાગે છે. આવા એકલાપણાના અનુભવથી એ મારી લાગણી તેણે દુભવી છે એ મૂળ વાત સાંભળવા તૈયાર થાય પણ ખરો. સંઘને ઈસુ એક સત્તા આપે છે. સંઘ જેનો પ્રતિબંધ કરે તેનો પ્રભુ પણ પ્રતિબંધ કરશે. સંઘ જેની છૂટ આપે તેની પ્રભુ પણ છૂટ આપશે. છૂટ આપવી એટલે પાપોની માફી આપવી. સંઘ જે કોઈ સભ્ય માફી માગે અને સંઘ તેને માફી આપે તો પ્રભુ પણ એ ભાઈને માફી આપશે. આપણા કેથલિક ધર્મમાં પુરોહિત પાસે જઈને પ્રાયશ્ચિત કરવાનો સંસ્કાર છે. પુરોહિત પ્રાયશ્ચિત કરતી વ્યક્તિને પ્રભુએ આપેલા અધિકારથી માફી આપે છે. પ્રભુ પુરોહિતે આપેલી એ માફીને મંજૂર રાખે છે. સંઘની માંગણી કરવાની શક્તિ પ્રબળ છે. ઈસુ વચન આપે છે કે બે જણ કોઈ માંગણી કરવામાં એકમત થશે તો પરમપિતા એ માંગણી પૂરી કરશે જ. પતિ પત્ની કુટુંબ જીવનમાં જે જે કૃપાઓની, ભૌતિક જરૂરિયાતોની માંગણી કરવામાં એકમત થાય તો પરમપિતા આ કૃપાઓ આપશે જ, આ જરૂરિયાતો પૂરી કરશે જ. માની લો કે આખો પરિવાર ભેગો થઈ બીમાર પપ્પા અથવા બીમાર મમ્મી માટે પ્રાર્થના કરે તો પરમપિતા અવશ્ય પપ્પા અથવા મમ્મીને સાજાપણું આપશે જ. સંઘનો વધુ એક ફાયદો ઈસુ જણાવે છે. સંઘ જો પ્રભુને નામે ભેગો થાય તો એ સંઘમાં ઈસુ હાજર હોવાના જ. આપણે પરમ પૂજામાં પ્રભુને નામે ભેળા મળીએ છીએ. સમૂહ પ્રાર્થનામાં પ્રભુને નામે ભેળા મળીએ છીએ. ઈસુ આપણી મધ્યે હોય છે જ. એટલે જો ઈસુને મળવું હોય તો સંઘમાં મળી શકાય. માટે આપણા દરેક પ્રસંગો પ્રાર્થનાથી શરૂ કરીએ.
પ્રેમાળ પ્યારા ઈસુજી મારા, મુજ મંદિરે પધારો રે, મુજ મંદિરે પધારો રે. પ્રેમાળ પ્યારા ઈસુજી મારા, મુજ મંદિરે પધારો રે, મુજ મંદિરે પધારો રે. તમ વિના આ જીવન સુનું, તમ વિના આ જીવન સુનું, જીવન સાથી પધારો રે. પ્રેમાળ પ્યારા ઈસુજી મારા, મુજ મંદિરે પધારો રે, મુજ મંદિરે પધારો રે. આત્મા તણી તો ભૂખ ઘણી છે, આત્મા તણી તો ભૂખ ઘણી છે, આત્મિક અન્ન ખવડાવો રે. પ્રેમાળ પ્યારા ઈસુજી મારા, મુજ મંદિરે પધારો રે, મુજ મંદિરે પધારો રે.
જીવન નદીના નીર સુકાયા, જીવન નદીના નીર સુકાયા, જીવન નીર પીવડાવો રે. પ્રેમાળ પ્યારા ઈસુજી મારા, મુજ મંદિરે પધારો રે, મુજ મંદિરે પધારો રે. સત્ય જીવનનો રસ્તો તમે છો, સત્ય જીવનનો રસ્તો તમે છો, તમે જ નિત્ય ચલાવો રે. પ્રેમાળ પ્યારા ઈસુજી મારા, મુજ મંદિરે પધારો રે, મુજ મંદિરે પધારો રે. પ્રેમના સાગર ઓ ઈસુ તમે છો, પ્રેમના સાગર ઓ ઈસુ તમે છો, પ્રેમનું પાન કરાવો રે. પ્રેમાળ પ્યારા ઈસુજી મારા, મુજ મંદિરે પધારો રે, મુજ મંદિરે પધારો રે. પ્રેમાળ પ્યારા ઈસુજી મારા, મુજ મંદિરે પધારો રે, મુજ મંદિરે પધારો રે, મુજ મંદિરે પધારો રે, મુજ મંદિરે પધારો.